હવે અમારા ધુમાડા નીકળી ગયા. આવા શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાનું હજુ.
હવે શિયાળો ગયો.
અમે સેલિબ્રિટી માણા રહ્યા, અમે કીધું સાધનમાં જાય નહીં, કીધું ખાવી Cholebhature. હા, Cholebhature.
આજ Cholebhature.
પાછલા બે ટાયર બદલી ગયા છે, ટીપુ આવી ગયું. બ્લોગમાં આવવાની બધી કોશિશ કરે છે એટલે આપણે હે ને વાંધો નહીં, આપણે જાય. કાર્યમાંથી મન બહાર નીકળ્યા ને હવે આવી ગયો છે ગરો.
ટ્યુબલેસ કાઢીને આપણે ટ્યુબ પર કરવાના છે.
તો જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો મિત્રો વળી આજે આપણે જો તૈયાર થઈ ગયા છે, ટીલા ટપકા કરી લીધા છે અને આજે જવાનું છે Rapar. આપણે કેમ્પરમાં થોડુંક છે ને એલામેટનું ને એવું બધું કરાવવાનું છે ટાયરના. બીજું એક કરાવવાનું છે કે આમાં છે ને ટ્યુબલેસ છે, ટ્યુબલેસ કાઢીને આપણે ટ્યુબ પર કરવાના છે. તો આપણે જવાનું કેમ્પર લઈને આજે, એટલે આપણે થઈ ગયા છે એકદમ ઓકે. થોડીક વાર નીકળવું આપણે તે ઘર ભાઈ નવ રસ્તો તેડતા જાઉં તો કરજો વિડીયોમાં. અને આ બજારે કેરબો ભરેલા દવા છાંટવા માટે દવા છટાવી હીરા તારે એને જો કાર્યમાંથી મન બહાર નીકળે ને આવી ગયો છે ગરો, એટલે એને ખેડૂતનો થઈ ગયો છે મરો. હા, કેવો જોડી નાખી છે, આવી ગયો હે ગરો, ખેડૂત થઈ ગયો હે મરો. ને આવી દવા નખાવી આપણે જો હે ને Ulala હે, પછી એક અર્ગોન હે, આ છે ચીપકાયા વાળી નવી દવા આવી હે, પારિજાત કંપનીની હે ભાઈ, નવી જુઓ હે ને પારિજાત હે ને. પછી આ બે આ અર્ગોન, આ Ulala નખાવી, Ulala વધશે ને તો કરશું ઝીંગાલાલા, ને Ulala છે છેલ્લે. આ સલ્ફર નખાવી રહ્યા હે ને, આટલી દવા નખાવી રહ્યા કેમ કે હે ને ગરો આવી ગયો એટલે. તો તમને બતાડા જીરા માટો દઈને મિત્રો, પણ આજે તારે Rapar જવાનું છે, થોડું કામ છે એટલે ગાડીનું, તો એ આપણે કરીએ. કાલ પછી વરી આવશું આપણે, તો Jiru બતાવી દી તમને, પછી કાલ બતાવી દઉં. હા, રાઈટ ત્યાં જાશે નહીં આપણે આ મોટા વ્લોગ કરે એટલે આ ને વ્લોગમાં આવવાની બધી કોશિશ કરે એટલે આપણે હે ને વાંધો નહીં, આપણે જાય. એને બધા આવવાનો કરે એટલે આપણે એને જઈ ફટાફટ ને એ જાય દવા છાંટવાને, આપણે જઈ Bolero હમ કરવા. મિત્રો આપણે આવી ગયા હતા રવિચીનગર ને અહીંયા આગળ એને આપણે ટાયર એટલે ટીપુ બદલાવાની હોય. આમાં જો આમાં એને આપણે નાખવાની છે, નાખેલી સાચી સોરી ટ્યુબ ને આમાં નાખવાની. હા, લાલ ભાલે Rapar. હાલો હાલો ફટાફટ બદલાવી લઈ. બીજા બે ની છે ને પછી બદલાવી નાખું. આ એક્સ્ટ્રા ટાયર આવે ને એની ટીપ છે, એટલે ટાયર છે એમાં આપણે નાખી દીધું છે, આ લગાવી નાખું. તો મિત્રો આપણે જો બે બે ટાયર છે ને બદલાવીને કરી નાખી વળી કન્ટિન્યુ જઈને Rapar ગાડીનું એલામેન્ટ ને બધું કરાવવાનું, થોડું બેકનું કામ છે, ચેડીસીસી બેકમાં થોડું કામ છે. ને આપણે જો ટાયર કેવી ને બદલાય, કેમ કે જો પાંચ ટાયર આવે, એક એક્સ્ટ્રા આવે ગાડીનું, એ ટાયર આપણે પહેલા દઈ ગયા હતા, એની ટીપ નખાઈ ગઈ, એ તાર નાખી દીધી. અત્યારે નાખી, અત્યારે જે ટાયર મૂક્યા ને એમાં ટીપ નખાઈ જાય, લાવશું એટલે એ બીજા ટાયર નાખી દઉં. એમ કરીને આપણે જો પાછલા બે ટાયર બદલી ગયા છે, ટીપ આવી ગયું છે અને આગળના બે બાકી છે, મતાને એક થઈ ગયા છે, આપણે વર્તા વરસું એટલે એ ફિટ કરી નાખશું, એક જ કરવાનું રહે, ત્યાં થઈ જાય એટલે ચાર ચાર ટાયરમાં ટીપ કમ્પ્લીટ એકદમ ઓકે બદલી જાય મિત્રો. આવી રીતના ને એટલે આપણે ટાઈમ વ્યવસ્થિત ગાડી ખોટી ના થાય અને બે કામ થઈ જાય. હાલો કન્ટિન્યુ કરી Rapar.
હું લાલભા જઈ રહ્યા લાલભા.
હા.
હાલો મિત્રો, કઈ કન્ટિન્યુ આવી ગઈ Rapar, ગાડી કરી નાખી છે પાર્કિંગ ને ફટાફટ એને બેગનું કામ પતાવી લઈ. આપણે કેડીસીસી માં હે, ફટાફટ કામ પતાવી લઈ. બેગનું કામ એકદમ ઓકે પતાવીને હવે અમે આવી ગઈ નાસ્તો કરવા. નાસ્તો તો કરવો પડે. આજે પાણીપુરી નહીં, આજે ખાવી છે Cholebhature. હા, Cholebhature ખાવા.
આજ Cholebhature.
જો મિત્રો આવી ગયા આપણે Cholebhature. કલાલભા કરી ચાલુ ખાવાનું. હવે મિત્રો Cholebhature ખાઈ લીધા, એકદમ ફૂલ પેટ થઈ ગયું, એકદમ ફૂલ. હા, હવે હે ને ગાડીમાં એસી બેસી ચાલુ કરીને જવું પડે ને ગરમી થાય બોરી. ઓહો ઓહો, ધરાઈને ખાધા કા?
હા, પેટ ફૂલ થઈ ગયું. કઈ જાય એમ નહીં હવે એલા.
બંબો થઈ હવે કા જાય એમ નથી. ચાલો મિત્રો, હે ને કરી કન્ટિન્યુ એલાઇનમેન્ટ કરાવવાના હે ગાડીના, કરાવી લઈ, પછી ખાતર ને ખોર ને એવું લેવાનું બધું લઈ લઈ. તો મિત્રો આપણે ગાડીનું એલાઇનમેન્ટ કરાવવાનું હતું. એલાઇનમેન્ટ કરાવવા ગયા તો કે બુશિંગ ગયા હે એટલે વાર ઘણી લાગે એમ હતી. આપણે ગાડી એ Rapar આપણે ભાઈબંધ કને રાખીએ છીએ ગેરેજમાં, એ કે કાલ થઈ જાય કે આપણે એની Activa લઈને આવી ગયા છીએ. કેમ કે કીધું ભાઈ અમે સેલિબ્રિટી માણા રહ્યા, અમે કીધું સાધનમાં જાય નહીં, કીધું એટલે અમારે Activa તો ખપે, કીધું ખપે ગાડી. એમ જો બચારે Activa દીધી છે, Activa લઈને જઈ સીધા. આ એને આવડો તો એમ કેટલી ખબર હે, ત્રણ ચોથી પાંચમી વારની ગાડી આખું રે Activa, નકર આકી નહીં. આટલા લાંબી રીતમાં જ નહીં આકી ક્યારેય. આ પહેલી ફેર આખો લાંબી 20 કિલોમીટર જેવું હોય, પહેલી ફેર આખો રહ્યો. મિત્રો સાધન લેવું કઈ નહીં, હાલીને હાલી આવી. ભાઈબંધ મણા એટલે કીધું લાગે બે કીધું એને ગાડી દીધી, સમજે? બાકી એવા આપણે શોખીન નહીં, મોટા માણસ થઈ ગયા કાલા.
હા,
સાચી વાત ને? અમે તો હાલીને હાલે જાય. અરે ભાઈબંધ હે એટલે કીધું હોય તો દે, તો કે વાંધો લઈ જાઓ, એ રીતના સમજે. શર્મા શર્મી હાલ્યું હોય બધું. હાલો કરી કન્ટિન્યુ આગળ. તો અમે જતા હતા ઘરે અને આને એને તારા આવા શિયાળામાં આઈસ્ક્રીમ ખાવાનું હજુ.
હવે શિયાળો ગયો, હવે ટાઢ ક્યાં પડે?
શું ગયો બેઠી ખોલા, આ શિયાળા આઈસ્ક્રીમ ખવાય? આ આઈસ્ક્રીમ ખવાય?
ખવાય જ નહીં. અમેરિકન કાકા.
ના ખવાય. અમેરિકન. હાલો ભાઈ દાબેલી ખવડાવેલો એટલે સમજો હાલ. મિત્રો અમે આઈસ્ક્રીમ ખાઈને કરી નાખ્યું, હવે કન્ટિન્યુ. હવે આપણે એને નવરા એટલે કઈ હારું હુજે નહીં, એટલે એક ટેસ્ટ લેવાની છે Activa કેટલી હાલે જરાક જોઈએ આપણે. તો એને જોઈ જરાક કેવી હાલે એના જે વિડીયોમાં. ચાલ ભલે પકડ ફોન.
મિત્રો, તમે જોયું ને, 95 95 જેવી હાલતી હતી. હવે અમારા ધુમાડો નીકળી ગયો. અમને એવું બીક લાગતી હતી કેમ થાય. 95 સુધી કરી મિત્રો, હાલે એમ થાય ભાઈ બોરી પણ હકાય નહીં, કેમ કે ટાયર નનકા આવે ત્યારે
રિક્સ મોરો.
રિક્સ મોરો લેવો પડે. આપણે હેલી ટ્રાય કરી જો, 95 સુધી લઈ ગયા હતા આપણે, હજી થોડીક હાલે એમ હતી.
આપણી કેપેસિટી આવી.
આપણી કેપેસિટી આવી ગઈ હતી મિત્રો. આવી રીતના હે મિત્રો, આવી ગાડી મસ્ત હાલે Activa હે ને, બહુ આજ તો મજા આવી એવું નાખી નીલા. હાલો હવે એને કરી ઘટી. મિત્રો, આપણે ઘરે આવી ગયા ને આપણે હે ને હસુબેન કે મને આટો ખવડાવતો જ વધે. હસુ કે મજા આવે? આપણે લેવીએ લેવીએ તો કહી દે કારણ કે સબસ્ક્રાઇબ કરી નાખો ચેનલ, આપણે લઈ ગયા નહીં, સબસ્ક્રાઇબ કરી નાખો લઈ નહીં ને. તો એને આપણે આ તો કોઈ નહીં, કેમ કે આપણે ખેતરમાં હાલવું એટલે ના મજા આવે નહીં. હસો તો તેસ્તા જોશું આપણે, લેવી હશે તો લઈ લેવું, કોઈ નથી. આવી કાંઈક મજા આવે નહીં હસો કે મજા આવે? ફૂલ ફૂલ મજા આવે. હેલો કન જાય નહીં આવી મિત્રો મજા આવે ગાડી હાંકવાની. સારી ગાડી છે Activa, બહુ મસ્ત છે નહીં મિત્રો. આપણો વિડીયો પણ લાંબો થઈ ગયો છે. ચેનલ નવા તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઈક કરી નાખો, શેર કરી નાખો. મળીએ નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી.